અને કોઈ પણ દર્દી છે એ આ બાયપાસ કે એન્જિયોપ્લાસ્ટી કરાવે છે અથવા તો પછી એ તમારી જે પદ્ધતિ છે આયુર્વેદિક પદ્ધતિ એનો ઉપયોગ કરે છે, તો બંને વચ્ચે તફાવત શું છે? કેમ કોઈ પણ દર્દી છે આયુર્વેદિક પદ્ધતિ તરફ વળે?
ચોક્કસ. પહેલાં એક વસ્તુ સમજી લેવાની જરૂર છે કે આયુર્વેદિક પદ્ધતિ જે છે એ એક જીવનશૈલી છે. એ જીવનશૈલી એટલે એની અંદર જે દવાઓ છે એ દવાઓ બધી જ વધારે પડતી હર્બલ છે, આપણે જે વનસ્પતિઓ છે એના દ્વારા મેળવેલી છે. આપણે એક સમજી લેવાની જરૂર છે કે શરીરની અંદર આપણે આપણું શરીર જે છે એ એવી વસ્તુઓથી ટેવાયેલું છે કે જે વનસ્પતિઓ છે, જે આપણે શાકભાજી તરીકે પણ આપણા શરીરની અંદર લેતા હોઈએ છીએ. તો એ શરીર જે છે એ વસ્તુઓને બહારની ફોરેન બોડી તરીકે નથી સમજતું, એ શરીર પોતાના પોતાના એક પોતાનો એક ઘટક અંગ તરીકે સમજે છે. જ્યારે પણ આપણે એન્જિયોપ્લાસ્ટી અથવા તો બાયપાસ સર્જરી પછી કોઈ દવાઓ પણ લેતા હોય છે, કેમિકલની દવાઓ લેતા હોય છે, તો એ કેમિકલની દવાઓ જે છે શરીરની અંદર પોતાની કંઈક ને કંઈક આડઅસરો ઊભી કરતું હોય છે. જ્યારે માધવબાગની સારવાર પદ્ધતિ જે છે એની અંદર આ જે દવાઓ છે એ કોઈ આડઅસર ઊભી નથી કરતું. સાથે સાથે આડઅસર નહીં ઊભી કરવાના લીધે નવા રોગ જે છે એને કોઈ નિમંત્રણ આપવામાં નથી આવતું. અને એટલે જ જ્યારે આ ટ્રીટમેન્ટ આપણે કરીએ છીએ માધવબાગની, તો માધવબાગની ટ્રીટમેન્ટ કર્યા પછી દર્દી એક સારામાં સારું સુખી જીવન જીવે છે, એનર્જી લેવલ સારામાં સારું વધી જતું હોય છે, કામ કરવાની અંદર એની પ્રોડક્ટિવિટી વધી જતી હોય છે. એટલે હું ચોક્કસપણે કહીશ કે માધવબાગની જે સારવાર છે એ માધવબાગની સારવાર કર્યા પછી અને ઓપરેશન કરવા કર્યા પછી ઓપરેશન કર્યા પછી મેં કીધું એવી રીતના દર્દીને એક એક બે બે ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી રેસ્ટ લેતા હોય છે. જ્યારે માધવબાગની સારવાર કર્યા પછી દર્દી બીજા ત્રીજા કે ચોથા દિવસ પછી બધા જ કામ પોતાના ચાલુ કરી શકે છે અને સરવાળે એક જીવનનો સારામાં સારો આનંદ મેળવી શકે છે.
હમ અને ડૉક્ટર, અહીંયા એક સવાલ ઉંમર.